કચ્છમાં સતત બીજા દિવસે વીજ ધાંધિયાથી ત્રસ્ત ભુજના શહેરીજનોએ પીજીવીસીએલની મુખ્ય કચેરીનો ઘેરાવ કર્યો. ભુજના અરિહંતનગર, પટેલનગર, જયનગર સહિતના વિસ્તારોની અંદર આઠ કલાકથી વીજ પુરવઠો ખોરવાયો હતો. વરસાદ બાદ અસહ્ય બફારામાં અકળાયેલા સ્થાનિકો પીજીવીસીએલ કચેરી પહોંચ્યા હતા અને રીતસર અધિકારીઓને ખખડાવ્યા હતા. વારંવારના વીજ વિક્ષેપના કારણે પીજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. ન માત્ર કચ્છના પશ્ચિમ વિસ્તારમાં પરંતુ પૂર્વ વિસ્તારમાં પણ આવી જ સ્થિતિ છે. તો કચ્છમાં સતત બીજા દિવસે વીજ કાપથી લોકો પરેશાન છે, જેના કારણે પીજીવીસીએલ કચેરી પર લોકો પહોંચ્યા અને કચેરીનો ઘેરાવ કર્યો. ભુજની અંદર આ સ્થિતિને કારણે લોકો પરેશાન છે. આઠ કલાકથી વીજ પુરવઠો પૂર્વવત કરવામાં આવ્યો નથી. સતત બીજા દિવસે પરેશાનીનો સામનો અહીં લોકો કરી રહ્યા છે. ભુજ પીજીવીસીએલની કચેરી ઉપર લોકોએ પહોંચી અને ઘેરાવ કર્યો. તો આઠ કલાકથી વીજ પુરવઠો પૂર્વવત ન થતા અહીં લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. પીજીવીસીએલ કચેરી પર તેઓ પહોંચી ગયા હતા.